યુટ્યુબ ફેમિલી, આપણે યુટ્યુબમાં આવી ગયા. તો યુટ્યુબ ફેમિલી, આપણે નવા બ્લોગમાં આવી ગયા છીએ, તો તમે ઠેઠ લગી બન્યા રહેજો. તમે જોઈ શકો છો કે અમારે જો અત્યારમાં શેરનું કામ હાલી રહ્યું છે. તમે જોઈ શકો છો, અહીંયા તો થાંભલા ઊભા કર્યા છે અમારે. જો આ અમારું ઘર છે, ફરતે ફરતે થાંભલા ઊભા કર્યા છે. જો તો ઠેઠ લગી વિડીયોમાં બન્યા રહેજો. અમારે કામ પૂરું થાય એટલે હું પાછો એક બ્લોગ બનાવશું. અત્યારે તો અત્યારે તો વરસાદનું વાતાવરણ છે, તે અત્યારે જ મિસ્ત્રી વહી ગયા છે. અત્યારે પાઇપોને એવું બધું ઉપર ચડાવ્યું છે, જોઈ લો તમે. જો તમને અમારો બ્લોગ પસંદ આવે તો દરરોજ જોઈજો. અત્યારે વરસાદી વાતાવરણ છે, હું તમને બતાડું છું. તમે જોઈ શકો છો, જો આ અમારું વરસાદ તમે જોઈ શકો છો, વરસાદી વાતાવરણ છે. અત્યારે અમારે તો જો કામ હાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. ખીચડવાળો રસ્તો છે, તોય આપણે હાલવું તો પડશે જ તે. તો હાલો આપણે આગળ જઈએ. શકો છો આવો રસ્તો છે, તોય આપણે હાલવું તો પડશે જ તે. તમે જોઈ શકો છો, તો આવો કાદવ કીચડવાળામાં જવું તો પડશે જ તે. તમે જોઈ શકો છો કે જો અમે અહીં ફરવા આવી ગયા છે. તો તમે આ નજારો જોઈ શકો છો. જો તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.